સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ વૈરાગ્યમાં ઝીલું છું. હું કેવળ હૃદય ત્યાગી છું, સંસારથી કંટાળ્યો છું. આ લગ્ન પહેલાની વાત. સ્ત્રીનું કોઈ અંગ લેશ માત્ર સુખદાયક નથી. કહે છે, જિજ્ઞાસા નથી છતાં પૂર્વકર્મ કાં ઘેરે છે, તેને લીધે નહીં ગમતા એવા પદાર્થો સ્પર્શવા, સૂંઘવા, જોવા પડે છે. સ્ત્રી સંબંધી મારા વિચારમાં અઠ્યોતેરમાં વચનામૃતમાં કહે છે કે તેનાથી કંઈ સંતાન ઉત્પત્તિ થાય તો તે એક સાધારણ વસ્તુ છે એમ સમજી મમત્વ ન કરવું, પણ એમ ચિંતવવું કે જે દ્વારથી લઘુશંકાનું વહેવું છે તે દ્વારથી ઉત્પન્ન થયેલો પદાર્થ આ પાછો તેમાં કામ ભૂલી જાય છે. મહાઅંધારી કેદથી કંટાળી આવ્યા છતાં પાછો ત્યાં જ મિત્રતા કરવા જાય છે. એ શી વિચિત્રતા છે? એ ચિત્ર મને સંભાળવા ન દો, નહીં તો એકમાત્ર સુંદર ચહેરો અને સુંદર વર્ણ જડ પદાર્થનો તે આત્માને કેટલું બંધન કરી સંપત્તિહીન કરે છે, તે આત્મા કોઈ પણ પ્રકારે વિસારીશ નહીં. વચનામૃત ચારસો પંદરમાં કહે છે, કોઈ પણ જાતના અમારા આત્મિક બંધનને લઈને અમે સંસારમાં રહ્યા નથી. સ્ત્રી જે છે તેનાથી પૂર્વે બંધાયેલું ભોગકર્મ નિવૃત્ત કરવું છે. કુટુંબ છે તેનું પૂર્વેનું કરેલું કરજ આપી નિવૃત્ત થવા અર્થે રહ્યા છીએ. રેવાશંકર છે તેનું અમારા પ્રત્યે જે કંઈ માગણું છે તે આપવાને રહ્યા છીએ. તનને અર્થે, ધનને અર્થે, ભોગને અર્થે, સુખને અર્થે, સ્વાર્થને અર્થે કે કોઈ જાતના આત્મિક બંધનથી અમે સંસારમાં રહ્યા નથી. આવો જે અંતરંગનો ભેદ તે જે જીવને નિકટપણે મોક્ષ વર્તતો ન હોય તે જીવ કેમ સમજી શકે? વચનામૃત ત્રણસો સુડતાલીસમાં લખ્યું, અમે કે જેનું મન પ્રાય ક્રોધથી, માનથી, માયાથી, લોભથી, હાસ્યથી, રતિથી, અરતિથી, ભયથી, શોકથી, જુગુપ્સાથી કે શબ્દાતિક વિષયોથી અપ્રતિબંધ જેવું છે. કુટુંબથી, ધનથી, પુત્રથી, વૈભવથી, સ્ત્રીથી કે દેહથી મુક્ત જેવું છે, તે મનને પણ સત્સંગને વિશે બંધન રાખવું બહુ બહુ રહ્યા કરે છે. ત્રણસો ઓગણત્રીસમાં લખે છે કે આ દેહ ધારણ કરીને જો કે કોઈ મહાન શ્રીમંતપણું ભોગવ્યું નથી, શબ્દાદિ વિષયોનો પૂરો વૈભવ પ્રાપ્ત થયો નથી, કોઈ વિશેષ એવા રાજ્યાધિકારે સહિત દિવસ ગાળ્યા નથી, પોતાના ગણાય છે એવા કોઈ ધામ આરામ સેવ્યા નથી અને હજુ યુવાવસ્થાનો પહેલો ભાગ વર્તે છે, તથાપિ એ કોઈની આત્મભાવે અમને કંઈ ઈચ્છા ઉત્પન્ન થતી નથી. એક મોટું આશ્ચર્ય જાણી વર્તીએ છીએ. એ પદાર્થોની પ્રાપ્તિ અપ્રાપ્તિ બંને સમાન થયા જાણી ઘણા પ્રકારે અવિકલ્પ સમાધિને જ અનુભવીએ છીએ. બસો પંચાવનમાં લખ્યું, પાંચેય ઇન્દ્રિયો શૂન્યપણે પર્વતારૂપ જ રહે છે. હૃદય પ્રાય શૂન્ય જેવું થઈ ગયું છે. અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માંડ જાણીએ છીએ.
લખે છે, અમારી વૃત્તિને પરમાર્થ આડે અવકાશ નથી. ચારસો બારમા પત્રમાં લખ્યું, અત્રે આત્માકારતા વર્તે છે. આત્માનું આત્મ સ્વરૂપ રૂપે પરિણામનું હોવાપણું તે આત્માકારતા કહીએ છીએ, એમ પણ ખુલાસો કર્યો. વચનામૃત ત્રણસો ચોવીસમાં લખ્યું વચનામૃત ત્રણસો ચોવીસમાં લખ્યું, ચો તરફ ઉપાધિની જ્વાળા પ્રજ્વલતી હોય તે પ્રસંગમાં સમાધિ રહેવી એ પરમ દુષ્કર છે અને એ વાત તો પરમ જ્ઞાની વિના થવી વિકટ છે. અમને પણ આશ્ચર્ય થઈ આવે છે, તથાપિ એમ પ્રાય વર્ત્યા જ કરે છે એવો અનુભવ છે. આ જગત સાવ સોનાનું થાય તો અમને તૃણવત છે. પ્રાણીને યમ અંતકાળે દુઃખદાયક નહીં લાગતો હોય, અમને સંગ દુઃખદાયક લાગે છે. કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ. વચનામૃત આઠસો બત્રીસ. સમયે સમયે અનંત ગુણ વિશિષ્ટ આત્મભાવ વધતો એવી દશા રહે છે. અમને વિતરાગતા સિવાય બીજું કંઈ વેદન નથી. પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં આવે છે. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી. આ લખ્યા એ વચન આગમ જ છે, જીન આગમ જ છે. રાગ, દ્વેષ અને અજ્ઞાન રહિતપણે પ્રગટ લેખપણું પામ્યા છે, માટે સેવનીય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
એકસો એકમો બોલ. હું સંસારથી લેશ પણ રાગ સંયુક્ત નથી, તેને જ ભોગવું છું, કંઈ મેં ત્યાગ્યું નથી. કૃપાળુદેવની પોતાની વાત. હું સંસારથી લેશ પણ રાગ સંયુક્ત નથી, જરાય રાગ નથી, નિરાગી વિતરાગી છે. અને વિતરાગી સંસારમાં રહ્યા છે. કેવું અદ્ભુત! વિતરાગી સંસારમાં શીત રહ્યા, સંસારમાં રહી વિતરાગી કેમ થયા? કોયડો છે. કૃપાળુદેવ પોતાની દશાની વાત કરે પાછા. આવું હોઈ શકે છે, સંસારમાં રહ્યા છતાં વિતરાગી હોઈ શકે. અદ્ભુત છે. લેશ પણ રાગ જરાય નથી. તો જો નથી ગમતું ત્યાં રહેવું પડે, તેને જ ભોગવું છું. ભાવતું નથી એ ખાઉં છું.
ભાવતું ભોજન તો બધા ખાય, લીમડાનો પનો ચવરાવે છે કડવો ઝેર જેવો, પણ ખાઈ ગયો છે. ગોદડાની પથ્થર તો બધા છુએ, ભાલા ઉપર પથારી છે, બાણ થયા ઉપર, સૂળી ઉપર સાથરો છે. નથી ગમતું તે કરી રહ્યા છે, કરી રહ્યા છે નહીં, થઈ રહ્યું છે. એને એમાં નથી કે કેમ આવ્યું કેમ આવ્યું. ભલે જ્ઞાની દશાને કલ્પવાની મારું ગતું નથી, કેવી દશા એ, છતાં તેને જ ભોગવું છું. એ સંસારમાં રહ્યા છે, બૈરો છે, છોકરો છે, મા છે, મા બાપ છે, પૈસા છે, વેપાર છે, ગામ છે, સગા છે, વાલો છે, કાગળ આવે છે, ફોન આવે છે, કંકોત્રી આવે છે, કાળોતરી આવે છે, કશાયમાં રસ નથી થતો રહ્યા છે. કઈ મેં ત્યાગ્યું નથી એટલે બહાર અંદર તો વિતરાગ છે. વિતરાગે ખેલ કાઢ્યો રાગીનો. સંસારમાં રહ્યા છતાં સંસાર અડ્યો જ નથી, પરણ્યા છતાં પરણ્યા જ નથી. શરીર સંસારમાં છે, આત્મા સમાધિમાં છે. આ ડબલ રોલ ઉપર કામ કરવું અને એકબીજાથી વિરોધ પાછો, હરખું તો તો વાંધો નહીં, પણ ડબલ રોલ તો એકબીજાથી વિરોધ પાછો તો ભેગું થાય સાથે આનો ઠપકો આપતી આવે, પણ આ તો દિશા જુદી છે. કેમ આ કામ થયું? કૃપાળુદેવ એમનેમ યોગ નતો પ્રાપ્ત થયો, ભાવના હતી. આ નહીં કરવાનું કરી બેઠો છું દેખાય છે, પણ મારું કર્તવ્ય તો સ્વરૂપ પર રહેવાનું છે. કોણ પુરુષ છે આ? કોની તાકાત છે કે ભજીયા ખાતા ખાતા સ્વાદ ના આવતો?
વૈરાગ છૂટે છે, અપાકર્ષણ થાય છે, કોને ખબર? જિજ્ઞાસા નથી તો પૂર્વકર્મ કોણ ઘેરે છે? એક તો બતાવો દુનિયામાં, અત્યારે તો ભૂતકાળમાં બતાવો કોઈ એવો અજોડ પુરુષ થઈ ગયો છે. મને યોગ જ પ્રાપ્ત થાય. ખાવા ખાય છે પણ ખાતા નથી, સ્વરૂપમાં છે. કાયા કાયનું કામ કરશે પૂર્વ કર્મના યોગે. એ તો સ્વરૂપમાં છે અને કાયા પૂર્વકર્મ ભોગવે છે. બે જણ જુદા છે. દેહધારી છીએ કે સંભવતર મોડ જાણીએ છીએ. આપણી કલ્પનામાં ના આવે આ દ્રશ્ય. આપણે લોલુપ વિષય વ્યસની કૃપાળુદેવ આ રીતે રહી શક્યા એ કલ્પના ક્યાંથી આવે? વિષયોથી જેની ઇન્દ્ર આર્ત છે તેને શાંત શીતળ એવું સમાધિ સુખ ક્યાંથી પ્રતીતિમાં આવે? એટલે એકાદ પુરુષ કૃપાળુદેવ સંસારમાં રહીને પણ છૂટ્યા, દેવું બતાવ્યું. અરે જબરું કર્યું કામ. મોહરાજાની રાજધાની ઉપર જઈને છાપો માર્યો. મુંબઈમાં જઈને સંસારમાં રહીને મોહરાજાને જીત્યો. મોહરાજાને જીતવા માટે લુગડો લગતો મૂકીને જંગલમાં જતા રહે, વખતે વળગી ના પડે. આની સામા થયા, મુંબઈ ગયા. આ તારે હું આવું. બધા સાધુ સંન્યાસી જંગલમાં જતા રહ્યા.